નર્મદા પરિક્રમા દરમિયાન વડોદરા માંજલપુરથી આવેલા ત્રેસઠ વર્ષીય ઈસમનું મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે હાલ ઉત્તર વાહિનીમાં નર્મદાની પરિક્રમા ચાલી રહી છે. આ પરિક્રમા કરવા માટે હજારોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. આ પરિક્રમાવાસીઓ માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ પરિક્રમા માર્ગ ઉપર વિવિધ વિસ્તારોમાં કેમ્પ લગાવી પરિક્રમાવાસીઓને રાત દિવસ ખડે પગે સેવા આપવામાં આવી રહી છે. આ નર્મદા પરિક્રમા કરવા માટે વડોદરાના માંજલપુર સુરભી પાર્કમાંથી ત્રેસઠ વર્ષીય હરીશભાઈ ગણપતરાવ મદને પત્ની અને પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરવા માટે આવ્યા હતા. ત્યારે આ પરિક્રમા દરમિયાન રસ્તામાં તેમની તબિયત બગડી હતી. ત્યારે પરિક્રમા માર્ગ પર તૈનાત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કપિલેશ્વર મંદિર ખાતે સ્થળ પર જ દર્દીની તપાસ કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તેઓને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટર દ્વારા દર્દીની તપાસ કરતા દર્દીને મૃત જાહેર કરેલ હતા. દર્દીનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાની માહિતી જાણવા મળેલ છે. આ અગાઉ પણ દર્દીને હાર્ટ એટેક તથા પેરાલિસિસની તકલીફ હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળેલ છે. ત્યારે પરિક્રમા દરમિયાન ત્રેસઠ વર્ષીય હરીશ મદનીનું મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.